રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
નામ રાઠોડ હિતેશ કુમાર દેવદાનભાઈ, કૃષ્ણનગર ગામ, મોરબી તાલુકો, મોરબી જિલ્લો.
જિલ્લો મોરબી. બરોબર. આપણે આ કયું જીરું વાવ્યું છે?
આપણે કસ્તુરી.
કસ્તુરી 44 ભીષ્મા કંપનીનું.
હા.
બરોબર. આ પેકેટ પડ્યું એ?
હા, એ.
બરોબર. કેટલા વીઘાનું આવ્યું છે?
5 વીઘાનું છે આપણે.
5 વીઘાનું.
હા.
અને આ જીરું તમને કેવું લાગ્યું?
જીરું અત્યારે તો સારું લાગે, હવે ઉતારો આવે તો ખબર પડે હાચી.
બરોબર. અને આમાં કેટલા વખત જીરું થયેલું આપણે?
આપણે આમાં જીરું 4 થી 5 વખત થઈ ગયું છે.
તમે દર વર્ષે વાવો કે એકને ને એક?
એક નહીં અને એક વર્ષ વાવી.
એકને ને એક વર્ષે વાવવાનું.
હા.
તો અત્યારે આ જીરું કેટલા દિવસનું થયું?
અત્યારે આ જીરું 65 થી 70 દિવસનું છે.
5થી 70 દિવસનું.
હા.
અને આ જો આના તમારે ફૂટ બૂટ બધી આમ છોડવા મસ્ત થયા છે.
હા.
આમાં રોગચાળો?
રોગચાળો ઓછો જોવા મળ્યો છે.
બરોબર. અને આમ બધું એક સરખું છે, આમાં બે નંબરના છોડવા નથી દેખાતા.
ના.
બે નંબરના છોડવાની ઓલી હોય છે શક્યતા હો. બીજામાં બે નંબર, અરે બે અમુકમાં તો લાગે જ દેખાય.
હોય અમુક અમુક એવા તો આમ.
તો આ જીરું આમ વાવવું હોય તો વાંધો નહીં ને?
હા, જીરું વવાય.
હોય ને, બીજા ખેડૂત મિત્રોને આપણે કહેવું હોય તો કહીએ કઈ ને?
હા, કઈ જગ્યાએ ને.
બરોબર. કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. અને ઉતારો ઉતરે કેટલો પછી આપણે મળશું પાછા.
કાંઈ વાંધો નહીં. હા.
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હાઈટે ઘણી થઈ જાય છે, ફૂટ ફૂટનું જીરું થઈ ગયું છે. મોલો બોલો કાંઈ આવ્યો જ નથી, થ્રિપ્સ.
ના.
એટલે અત્યારે મોલાને એટેક થયા છે હો. અત્યારે મોલાને એટેક શરૂ થયા, તમારે એક સ્પ્રે આપવો.
હા, બીજે બધે મોલોના એટક જોરદાર આવી ગયા છે.
હમ.